જયતુ જયતુ ભારત.
માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા કક્ષાનો સામાજિક ન્યાય કાર્ય શિબિરનું આયોજન કરાયું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરને ફુલહાર કરી કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં અનુસૂચિત જાતિના અને અનુસૂચિત જનજાતિને મળતી બંધારણીય જોગવાઈ મુજબ સુવિધાઓ તથા સરકારશ્રી દ્વારા સામાજિક કલ્યાણની યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યું. ભારતના પૂર્વ વડાપ્રધાન માનનીય મનમોહનસિંહ નિધન પર 2 મિનિટ મૌન રાખવામાં આવ્યું. આ કાર્યક્રમમાં માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન કુંવરબેન મહેશ્વરી, માંડવી મામલતદાર વિનોદભાઈ ગોકલાણી, માંડવી તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, માંડવી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, માંડવી તાલુકા પંચાયતના દંડક જશુબેન છાભૈયા, માંડવી તાલુકા ગ્રામ પંચાયતના અનુસૂચિત જાતિના સરપંચો, માંડવી તાલુકા ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન શ્રીઓ તથા બહોળી સંખ્યામાં અનુસૂચિત જાતિના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન માંડવી તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરપર્સન કાંતાબેન દીપકભાઈ સિરોખા દ્વારા કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિગ્નેશભાઈ માતંગ દ્વારા કરાયું હતું.
આજે માંડવી તાલુકા પંચાયતના પટાંગણની અંદર સામાજિક ન્યાય સમિતિના સદસ્યોની એક કાર્ય શિબિર રાખવામાં આવી. માંડવી તાલુકામાં દરેક ગ્રામ પંચાયત કક્ષાએ જેટલી સામાજિક ન્યાય સમિતિઓ છે એ ન્યાય સમિતિના સદસ્યોને અહીં બોલાવી માંડવી તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન શ્રીમતી કાંતાબેન દીપકભાઈ શિરોખા, એમણે આ આખું આયોજન ગોઠવ્યું હતું. તાલુકા પંચાયતના અધ્યક્ષ ભાઈશ્રી હાજર રહ્યા હતા. સમાજના વિવિધ આગેવાનો પણ લોકો હાજર રહ્યા હતા. આ શિબિર ગોઠવવા પાછળનો એકમાત્ર આશય છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ છેવાડાના માનવી સુધી ગરીબ લોકોને કઈ રીતે ઉપયોગી થઈ શકે એમાં સામાજિક ન્યાય સમિતિનો કેટલો મોટો રોલ છે, મહત્ત્વ છે, એ સામાજિક ન્યાય સમિતિના કાર્યકર્તાઓને સાથે રાખીને અહીં આ કાર્યક્રમ ગોઠવવામાં આવેલો હતો. સામાજિક ન્યાય સમિતિના ચૂંટાયેલા સદસ્યોને પણ અહીં રાખવામાં આવેલા હતા. અહીં વિવિધ યોજનાઓની જાણકારી પણ આપવામાં આવી છે કે અનુસૂચિત જાતિ સમાજનો દીકરો જન્મે ત્યારથી એના બાળકને, એની માતાને, એના પરિવારને અને દીકરો દીકરી હોય એને ભણવા જાય, એના પછી એના લગ્ન થાય, એને ધંધો વ્યવસાય કે ખેતી કે કંઈ પણ હોય અને છેવટે છેક સુધી જેટલી વ્યવસ્થા છે બધી વ્યવસ્થામાં આ દેશની વડાપ્રધાન મોદી સાહેબની અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર કેટલી કેટલી જગ્યાએ ઉપયોગી થાય છે. 127 જેટલી યોજનાઓ છે એ અનુસૂચિત જાતિ સમાજના લોકો માટેની યોજનાઓ છે. એ યોજનાઓની પણ વિસ્તૃત જાણકારીનો વિષય પણ અહીંથી લેવામાં આવ્યો હતો. અહીં વિવિધ ગામના સરપંચો ઉપસ્થિત હતા, અનુસૂચિત જાતિ સમાજના સરપંચો છે. એ સરપંચોએ પણ પોતાના ગામમાં કરેલા કામોની પણ વાત કરી હતી અને એ સરપંચોએ પોતાના અનુભવો પણ કહેલા હતા અને વાત કરી હતી. એટલે કાર્યશિબિરનું આયોજન કરી અને બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જેટલું મહત્ત્વ અને માન દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપ્યું છે એ કોઈએ નથી આપ્યું, એ અહીંથી ફલિત થયું છે.
આજે માંડવી તાલુકા પંચાયત કચેરી ખાતે એક તાલુકા કક્ષાનો સામાજિક ન્યાયનો કાર્ય શિબિરનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્ય શિબિરમાં તાલુકામાંથી જે સામાજિક ન્યાય સમિતિના ચેરમેનશ્રીઓ છે, અનુસૂચિત જાતિના સભ્યો છે, અનુસૂચિત જનજાતિના સભ્યો છે, સરપંચશ્રીઓ છે અનુસૂચિત જાતિ જનજાતિના, એ લોકોને વિશેષ સામાજિક ન્યાયને લગતું એને માર્ગદર્શન પૂરું પાડવા માટેનું આજનું આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ સેમિનારમાં માંડવી બેના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, કચ્છ જિલ્લા સામાજિક ન્યાય સમિતિના ચેરપર્સન બેન શ્રી કુંવરબેન મહેશ્વરી, ઉપપ્રમુખ શ્રી શિલ્પાબેન નાથાણી તથા તાલુકા પંચાયતની ટીમ ઉપસ્થિત રહી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજનો કાર્ય એક સુંદર મજાનો જે શિબિરનો કાર્યક્રમ અને અમારા ન્યાય સમિતિના બેન શ્રી કાંતાબેનની વિશેષ માર્ગદર્શન હેઠળ આજનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અને એ કાર્યક્રમનો એક અમારી ટીમ તાલુકા પંચાયત જે ન્યાય સમિતિની એક એટલે સર્વ ચેરમેનશ્રીઓ છે એને એક મેસેજ આપવા માટે કે એટલે વિશેષમાં વિશેષ વધારેમાં વધારે પોતાનું યોગદાન, એટલે યોગદાન એટલે સમયનું યોગદાન આપી અને એટલે વિશેષમાં ગામમાં કામ થાય અને સરકારશ્રીની યોજનાઓ જે દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને એટલે જ્યારે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જેવો નેતૃત્વ આ સરકારની અંદર છે ત્યારે એટલે અનુસૂચિત જાતિના લોકોને વિશેષમાં વિશેષ એટલે કામ લોકો સુધી પહોંચે એ એટલે એક એટલે ભાવ થકી આજનો એટલે કાર્યક્રમ આજે એટલે ન્યાય સમિતિની ટીમ અને એટલે અમારા એટલે બેનશ્રી દ્વારા કરવામાં આવ્યો હતો.